દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
પેલી દવા બચી જતો બૈરામ ના બૈરામ આલી છે ને ડોક્ટર કે બેઠો મારશે, બે છોડવાના તો નહીં, કેસ કરી દઉં. હવે અમારે એક ભગત ઈવાન જોડે જઈને કેસ કરાવશે પોલીસ સ્ટેશનમાં. આખી એફઆઈઆર શું કોઈ એફઆઈઆર દેવી છે હજાર બામ અને કલમ એવી આલવી છે ને, જો ખાલી એવા ઉઠાવાય ક્યારથી. સાહેબ હજુ દેખાય જ નહીં અંદર. સી તો ખરો સાહેબ. સાહેબ
બોલો બોલો ભાઈ, બ્યો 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 બ્યો.
કેવો
હો બોલો મો કનો
કેસ નોંધવાના તો આપડે મારો યાર હું વાત કરું યાર, માર તો ઘેર દાડા દીવા હાગ્યું હશે ચોરી કરી છે.
શું થયું? ચમ દાળ દીવા
તારા હું હાથના બેહી રહેશું તો ચોરી કરી છે. મારે મને બાંધી દીધો એવો કુટ્યો ને ડોક્ટર કે બેઠો મારશે તે કેસ કરવાનો છે.
શું વાત કરો? એમને કેસ રીતે કશો યાર તમે?
મારા દાગીના પૈસા ચેટલે લઈ જશે.
હું નામ લખાવા દો તમે પેલા. એફઆઈ તો ફાડી પડશે ને.
મારું નામ કે કોનું નામ લખાવું?
સોનું નામ નહીં હોય યાર.
સાનો હવા
તું બોલો તમે લાવજો. ન્યા પડી જો. હા લાવો.
લ્યો,
આ તો જોરદાર બોલપેન જોવો છે. બોલો.
આની તો દેખાતી નહીં.
આ એમ ધ્યાન તકે દેખાય નહીં યાર. બોલો બોલો.
લખો ચોરનું નામ
તાર કોઈ મારું નામ લખાશે? બોલો.
એક સરપંચ.
સરપંચ ચોરી કરી?
તાર ગામના સરપંચ પૈસા ખૂટ્યા કાવ.
શું વાત કરો? સરપંચ એ જુર્મ હશે. બોલો.
સરદાર જીવનનો
સરદારજી
જીવનનો ખાસ ભાઈબંધ ડાભો હાથ ઈવાનો ખોરભાઈ.
કોણ? કોણ ભાઈ? કોણ ભાઈ જેવા
ખોરભાઈજી બેઠાજી કેવું નામ છે?
તે અમારું નામ આવે એમને કેસ કરવા આયા.
ખોરભાઈ બેઠાજી યાર.
હા, ગામનું નામ તો બોલો, પણ એમને ખબર શું પડે?
લખો શીખવાડો.
બોલો. શું શીખવાડો તમે મને શીખવાડશો?
અરે યાર ગામનું નામ છે શીખવાડું.
બોલો બોલો તને તો.
શીખવાડું લખ્યું. બોલો હવે બીજું
બીજું કોઈ નહીં યાર. પેલા સાયકલ લેતો પેલા.
સહી કરી પડે.
તાર કોઈ હું સાયકલ પાસે તો કેસ લાગુ પડશે.
ગુજરાતી એમ
અંગ્રેજી કહો તમે તા.
ગુજરાતી આવડે છે, ઇંગ્લિશ તો આવડતી નહીં.
હા કરો કતા.
મગનજી ઉપાજ
બરાબર.
તારા આઈ જઈ મારા. અને પેલો હોય લખો, પેલું એ તો ભૂલી જવું યાર.
હું આવું જ છું ઈ. બોલો લખવાનું હવે.
પૈસા એના દાગીના
બોલો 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 બોલો.
20 કિલો ચોદી જઈ.
20 કિલો ચોદી અને
5 કિલો હોનું.
તમે ચોટાડવા મને લેવું હતા કોનું?
અલે યાર, આ તો હું આવું દેખાશું યાર, પેલાથી આગળ પડતો છું.
બોલો બસ જો. હા, બોલો બોલો જલ્દી, મેં મોસમ બે મારે કેટલા ગયા?
પૈસા જ્યાંસી 10 લાખ રૂપિયા
10 લાખ રૂપિયા પૈસા.
લખો.
બરાબર,
તે ચાણ આવી જઈએ આપડે.
બધું આવશે. કાલ હું આવશું.
હા,
કાલે આવવું પડે કે યાર મારે
એટલે યાર, મારે તો તાત્કાલિક જવું હતું ને.
તાત્કાલિક પછી આવો 2 કલાક કે રે. હું તમે બીજું કહો.
2 કલાકમાં ના તો આવી જાવ ન. હું કહું છું, મારા ઘર તો જોયું કે નહીં જોયું?
બોલો. એ તમે પૂછી લઈએ તો
પૂખીલા જો કે મગનલાલ નું ઘર કેટલા છે હો, આઈને મને ડાયરેક્ટ કહી દેજો.
વાંધો નહીં તો. હા, હું તો મિસકોલ મારી દયો.
નંબર લખાવો તાણ યાર, 98 85 2 72 89.
હવે નંબર જો લખાય છે, ભૂલી ગયો, ભૂલી ગયો. બોલો બોલો બોલો. 98 85 2 72 89.
થઈ ગયા?
મગનજી લખો ને?
હા મગનજી, મિસકોલ માં દેજો.
બરાબર, જો હા હાલો.
મને મારી ગયા છે અને એક કલમ લખાય છે ને કે ચોરીને પૈસા દાગના જેટલું લખાય છે. હવે જે સરપંચ ને એ હવે ખોલ ભાઈ સરપંચ, હવે એવું લખાય છે ને કે ચોરી કરી મારા ઘેર, મને બોધી દીધો લેબડ અને બધું ચોરી જશે. હવે આવો તાન જોઈએ છીએ, પોલીસ લઈને જવું છે. હવે થવું પડશે. હવે બે બે કહી દઉં, પોલીસ નું નામ નહીં લેવું, પણ કહું આ તો ચોક મોની ના જવું જ પડશે. જેવા બેહી રહ્યા છીએ હમણાં હાલ જો
બોલ્યા
આ તો યાર સરપંચ હોય.
ફરતો જ હોય છે પેલા કૂતરાને પટે માર્યો.
હું માફી માંગવા આવ્યો છું.
માફી જ માગે કે નહીં ગોમદો સરપંચ?
અને હું કહેતો તો
શું કહેતો તો?
હવે ડાયરેક્ટ તમારે હળિયા ગણતા થવા પડશે. પણ
અલ્યા તો ભાઈ એડવાન્સ કર ને યાર, હોયથી એડવાન્સ કર ને.
આજે તો તમારા મોંમાં આવ્યા ને બેવાના, મારે ઘેર ચા પાણી કરી છે, પછી લેતા આવો તમારે ઘર ચા પાણી.
તું હેડવાન કાકા એરિયા મોમાં આપણા ગોમમાં નહીં ઉભા રહો, હેડવાન કર હમણાં.
હા,
લે તેવી પરસાદ આલી હતી એક દાવ, ખબર છે ને તને?
પરસાદ આવે હતી એટલે જ હું માફી માંગવા આવ્યો હતો.
તે માફી માંગ કે પછી?
લે લે પછી પણ
પણ હું માગવા આવ્યો હતો ને એટલે કોઈ તમારા મોંમાં આવ્યા કોઈ વાંધો તો હું માફી માગી લ્યો હેડો ને કોઈ
ફોન આવે છે સરપંચ, મારે
અલ્યા તારા અત્યારે તો ફોન આવે છે.
બહાર જવાનું છે મારે એટલે.
ના હાલ ના જતા, 2 કલાક રહીને જજો.
ચાલ લે ભાઈ, તારો કામ હું ગમે તો તારો કોણ કામ આયા
ઓભળ ને તું પેલી વાત તો ઓભળ. કેસ તો નહીં ઠોચ્યો પછી
લાગે છે તેવું.
માફી માંગી લી આટલા જ પટી જતું હોય તો, નકર પછી ગોમમાં પાછો ભણાવો થશે.
પણ માફી તો પછી હું અઠવાડિયું બહાર જઈને આવું પછી માગીએ છીએ.
અરે અત્યારે બહાર ના જવાનું હોય.
વાત હું કહું છું હમણાં હું આવશું તે ચા બા મેળવીને રાખો તે પેલા મોમાન પા આવજો.
હું ચાલે તારે? અલે નહીં તારા મોંમાંથી બીવાતા હેડવાન કર ને તું તાર.
હમણાં જોઈ રહ્યા તા વાંકણા છો ને.
અલે મારો મોમો જ નહીં દેખાય તોય મોમો આવશે હોય.
સરપંચ સાચું કે છે ખોટું કે છે? આવી
તું બી વાતો જ નહીં ને.
અલે આ તો મજાક કરું છું યાર.
અલ્યા તારાથી સચો પાપડે ભગાતો નહીં. પેલી ડોશી ચાલ લેવા જઈ છે કઈ જઈ છે કે આવવાનો તો મોકલજે, હેડવા કરવાથી.
ઓ ઉપરાંત આવું છું મો અને જતા ના. હજુ તો મારે ખાસ વાત તો હજુ બાકી છે.
એડવાન્સ કર ભાઈ,
હમણાં કહું કે પોલીસ લઈને આવું તો નહીં જાય તો હાથમાં ના આવી. જવા દે ગાય ગામ ઘેર.
કેસ તો નહીં કર્યો કોને?
તું બી વાતો જ નહીં ને.
આપણાથી માં બીવાવાનું?
અલ્યા ગોમનો સરપંચ નહીં બેઠો તારા પાસે.
બીવાતો જ નહીં, પણ મારે બહાર જવાનું થયું છે.
એ બાર બાર હાલ નહીં દવા નહીં કેસ કર્યો તો મારે એકલા જવું પડશે પછી.
બીવો
અલ્યા હું જણા મોટી નહીં, ગોમનો સરપંચ છું.
તે સરપંચ શું બીક લાગે છે?
ના કદાચ કેસ થઈ ગયો હોય ને તો તારે ઓરી લેવાનું. હું તો છૂટો રહ્યો તો બાર ઘટાયો, તને ખબર નહીં પડતી.
પણ તમે તાતોથી હું જઈને આવું ને બહાર, તાતો તમે જેલમાં રહેજો કે
તે કેટલા દાડા રહેવાનું છે બાર?
અઠવાડિયું 10 દાડા થશી.
અલ્યા ના હોય આવું, તું યાત્રા જેવું બોલી શીખું પછી.
મારો ફોન આવ્યો તો જવું જ પડશે.
અલ્યા બે હજી તો કશું, હજી તો હું વાટ જોઉં છું મોંમાં ચેવા આવી છે.
ચેતમ જતો તા ઘેર જાન ટાઈમે મોર પૂછ્યો થયો છે. જાઉં ના ઉતારો થોડો.
એ ભાઈબંધ, આપણે મજાનો ઘર છે બધા આવ્યું.
બોલો મગનનું ઘર યાર મોડું થાય છે, પોલીસ વાળા બતાવી આવ ના હોય તો.
ઓહો ભાઈ, વતાડો કે યાર, તમારી સેવા મળશે તમારે.
હું કામ છે મગલાના ઘેર જવું ભાઈ તમાર?
કોમ હતું યાર થોડું.
હું કામ
એ કેસ આવ્યો તો નોમનો કોક.
હાનો કેસ?
એ શી ખબર, આ ત્યાં પોલીસ સ્ટેશન લખાવા.
પણ તમને ખબર નહીં, એમને લખાઈને જતા રે પોલીસ વાળા.
એક ચોરી કેસમાં આવ્યો તો ત્યાં બધું ગામમાં ઘર હતા હજી હું જવા છે.
મંગલાલ, મંગલાલનું ઘર આવી ગયું.
આ ગઈ હોનું.
મંગલાલ,
બાબા
આ બસ પોલીસ વાળો ભાઈ આવ્યો, જોજે તમે ઘર વખતો વખતો ભાઈ જો.
હા, જો આવો.
લે ભગત આવો.
હા હું જાઉં તાન.
હા જો બેહો.
ના સરપંચ ના ઘેર ઓટોમેન જતો રહું. તારો છે એનું કોઈ કોમ હશે તો આ છે કોમમાં રખડતો રખડતો એમ તો કરવું પકડવા છે બીજો બધાનું કરવું છે, મફતનું મરશે એમ તો.
એટલે એવું છે બાબુલાલ,
હા સરપંચ ચાલો કયો.
આ બેઠા છીએ સરપંચ ના બે.
સરપંચ
નહીં દેખાતું? બેઠા છીએ, બેઠા છીએ, થોડા ઉભા છીએ.
પણ સરપંચ બેઠા એમ તો કહેતા બાબુ થોડો બે ભાઈ કન.
બાબુ તે બેસ કે તે પછી.
તું તો જ્યાં તે ઓમ
હા ખોરભાઈ ગામમાં જતો, આ શેતમ જતો હું પાછો તે મોર જતો આવતો તો તે પોલીસ વાળો ભેગો થયો મને.
તે ચોકડ વળી.
અરે એમ કે મગનનું ઘર ચોખા એમ કહેતો હતો.
અલ્યા ઓની વાત ના વપરાય, ટોયલી માળી છે એટલે બધું યાદ આવે અને 12 મહિનાનું જોયેલું યાદ કરે પાછો આ તો.
સરપંચ મારે ફોન આવે છે, તને જવું પડશે મારે બહાર જવું પડશે મારે.
હા પણ પૂછતો કરો, વાત સાચી છે કે ખોટી? ના કે બાબુલાલ વાત સાચી ના હોય પાછી.
શું થયું ખોરભાઈ, તમે ખબર છે તમે યાર?
એટલે ગભરાઈ ગયા નહીં, મારે બહાર જવાનું છે ગોમ.
હા
ના હોય એડવાન્સ કર પછી. બાબુ બે અમે બે છીએ.
કેસ લખાય તો મગર એમ નતો કહેતો.
એ તો કશું કોઈ નતું, તો હેડવાન કાર્ડ ને બીવાણો હોય તો યાર.
જવું છે મારે ચાલાયું નહીં યાર.
આવું યાર શિવરે પહોંચ્યો તાર તો પછી બીવાય પેલા આમ ફદુ ફદુ કરી રહ્યો છે પછી.
હું ગમ જઈને આવું છું તાણ.
હા, એ તો બધી ખબર છે. ઓમાય બાબુ, ઓમા ઓમાય તું
સરપંચ ખોરભાઈ આવતા કઈ હેડ્યો યાર.
એની વાત લઈને આવ્યો આ પાછો ઓલા પણ કણ છે મારે રહ્યો પાછો.
મને ખબર ને પોલીસ વાળો કે પેલા મગનનું ઘર ચોકણી કહેતો હતો.
હા,
તે હું તો બતાવીને આવતો રે, હું કહું સરપંચ ના ઘેર થઈને ઓટોમાં જતો રહું.
છોકરા આપણને કહેતા હતા પોલીસ વાળા.
એ કોક કહેતો કે આપણા ગામમાં કોક ચોરી થઈ ગયા.
હા, ગોમમાં તો લે ગોમનો સરપંચ છું તો મને ના ખબર હોય ચોરી હોય તો
પણ સરપંચ મને ખબર ને, આ તો પોલીસ વાળો કહેતું તું
બતાવી નહીં ઘર પાછું.
મગનનું ઘર બતાવ્યું છે.
ઓવર ના પોલીસ વાળો નું સરપંચ ના ઘેર ના બે પહેવા દેવાય.
ચમ
એટલે આ તો બધું ના ખબર પડવા દેવાય, તને ના ખબર પડે એમાં.
પણ સરપંચ આ કહું, મેં તો પોલીસ વાળો આપણા ઘેર આવવું જોવું આમ તો.
એટલે આ મારા ઘેર કોઈ દાટ્યું છે તો પોલીસ વાળો નું?
સરપંચ લ્યા બન્યા તમે.
તું ના બાબુ હેડવાન કર, હું બેહું છું, મારે આરામ કરવો છે.
હા હા રેડો તમે હતા.
એ પેલા ભાઈ બતાવે કંચક સરપંચનું ઘર આવ્યું છે કે જે બાજુ આવ્યું એમાં. એ એ ટોપી ભારતી નહીં
હા સાહેબ, સાહેબ તો જોશો સાહેબ?
તો સરપંચ ના ઘર તો કોણ આવ્યું?
સરપંચ ને ખોરભાઈ તો હું નહીં ઓળખતો.
ઘર તો પાડશે પેલા ગામના નહીં તમે?
ઉભા રહો તમે આટલે. આજ તો આવી બન્યું છે ખોરભાઈ નું સરપંચ નું બેવાનું.
અરે એક એકલો એકલો બોલી કાન
એટલે હું હતું એટલે ખોરભાઈ સરપંચ નું કામ હતું?
કોમ સહી યાર થોડું.
હું કામ હતું પણ કોમનું
અરે સરપંચ કોમ ના હોય મન
કોમ તો હોય કે સાહેબ તમારું તો.
તાન રોજ જે ના બતાવે તો પેલા દીધા.
હું તો નહીં ઓળખતો સરપંચ નહીં ઓળખતો, ખોરભાઈ નહીં ઓળખતો.
તમે આ ગામના નહીં બીજા ગામના હો?
હું તો બહાર જાઉં છું, બહાર રહું છું એટલે હોય નહીં રહેતો હું તો ગામમાં.
હવે તમે દૂર કરો છો ત્યાં. હા ચલો તાન. હા હે હા
આયા ઓય થઈને જશો ને એટલે સરપંચનું ઘર રસ્તા પર આવશે. એ કારણે બે દાડા ડોહા બેઠા છે ને ઈવન એમાં એક આદો ખોળો છે એમાં.
પાછળ સીધું જવાનું. ઓવે એ હોમ બીજું કોણ છે બાજુમાં?
ઓહો બાજુમાં સરપંચ હશે.
હા તો હું જાઉં. અને વાસે તો જોવા રાખો ને કે જોખમ કરી દઉં.
હા ના હો ભાઈ આઈ બન્યું નકર.
સરપંચ વાત વાપરી હતી, કોઈક સ્કીમ રાખી તમે
એટલે સ્કીમો તો સરપંચ આપણા ગામનો કેવો છે તમને નહીં ખબર? અઠવાડિયે ને અઠવાડિયે સ્કીમો લાવું છું
એટલે પૈસા ખૂટ્યા એટલે મુકો સરપંચ આગળ જવા દે, કોઈક સ્કીમ હશે પાછી.
તો સમાચાર મોકલાતા આપણે સ્કીમો તું ચો કદી પેલો નંબર લાવ્યો છે.
વાત સાચી. હજી હજી હતું સરપંચ.
હું સ્કીમ રાખી છે, હું સરપંચ નહીં ને મારો ભાઈબંધ કોણ છે ગામમાં?
હા વાહ તમારા ભાઈબંધ ખાસ ભાઈબંધ પેલો ખોલિયો
ખાસ ભાઈબંધ મારો ચિયો ખોડિયાનું પાત્ર આજનો દાડો તારે લેવાનું છે.
એટલે હા
કોક પુખર ને ગામમાં કચમ છે મગનલાલ તો કે મારું નામ મગનલાલ નહીં.
સગનલાલ છે મારું નામ.
એટલે એ સગનલાલ નામ નહીં, મારું કે ખોડિયો નામ છે.
હા
આજનો દાડો કહેવાનો ને હોજુ 5 વાગે 10,000 રૂપિયા લઈ જવાના તારે.
જુઠ્ઠું જ બોલતા નહીં પછી.
લે જુઠ્ઠું નહીં, ના તો બેહી રહે ના મોને 5 વાગે તને 10,000 રૂપિયા દીયો.
હા, નકર આવી સ્કીમ કોઈ પૈસા ના આલે.
પણ જે આવે ને એ કે ભાઈ ખોળ ભાઈ નામ છે મારું.
હા હા, તે હું તો ભાઈ તૈયાર છું, પૈસા આલજો પછી, જો આવું નહીં ચાલે પછી.
અલે સ્કીમો લાવ્યો કોઈને હું બાકી રાખ્યું છે ભાઈ તાર પછી ઓવત હું કઈ મત કે મારું નામ ખોલ્યો.
ના, વાત તો સાચી. હા,
બોલે સાહેબ આવતા લાગી બોલે નહીં હોર રાખી પડે આ તો પછી
એ સરપંચ ખો ભાઈ, ઉભા થો, ઉભા થો, ઉભા થો, ઉભા થો.
હા
ઉઠ લે, એ ઉઠ.
એ કોલર પકડી લે.
તું ઉભો થા, ઉઠ પેલા ઉઠ.
એ સાહેબ સર ખબર નહીં હું સાહેબ સર હું થયું સાહેબ ક્યાં ખાલી પેલા કોલર મેલ દો, કોલર મેલ દે તું સાહેબ હોય તો તારા
સરપંચ ખો ભાઈ તમે છો ને? પણ કાકા કીધું પેલા આપણે બેઠા
એટલે એમના મારા કોલર
ઘરનો.
હોમાં કોણ હાલ નહીં કોના કોમ છે તમારો?
પકડ મેલ દે.
એ હું સપણ એમ તો કે કોણ શું?
હા, જે સ્કીમ લે પછી.
તારું નામ ખોલ ભાઈ જ નહીં.
વાહ, પણ વાહન નામ સરપંચ.
તામ પછી ઓનમ સરપંચ નહીં, મને પે કાકો કોઈ ખબર હે કે પેલો અમે બેઠા ને સરપંચ નો ખોલ ભાઈ બે.
હા
અલ્યા પણ આ ગામમાં તો કોઈ સરપંચ જ નહીં સાહેબ મેલ દો. આ બરોબર આ ચાલ્યો છો તમે.
હા,
આ ખોલ ભાઈ બરાબર હે?
એ ખોળ ભાઈ જ છે.
તો સરપંચ શું જોતા ભાઈ બોલ.
તમે તો જુઠ્ઠું બોલો.
સ્કીમ નહીં રાશી આપણી તને ખબર નહીં એમ કે હું ખોળ ભાઈ શું એમ કહી દે ને આગળ જઈને આલી દેશી.
અરે છે ખોલ ભાઈ, શું હોવા ખોલ ભાઈ.
તમે ખોલ ભાઈ છો?
ઓહો ઓહો, ચો સાથીદાર સરપંચ તો મને ખબર ના.
અને તારો સાથીદાર? અરે સરપંચ તું ખબર નહીં?
ગામમાં કોઈ સરપંચ નહીં સાહેબ, અને નાવ તમે લઈને હેડો.
લેતા તું આજે માં ગયા તારા હે તું જેલમાં તારી તું રિમોટ લે આવો.
હા, પણ ચોખા લઈ જઈએ પૈસા લેવા.